મનન, હું આ પક્ષીઓની જેમ ઉડી શકું તો કેટલું સારું.
તારી ઈચ્છા પૂરી કરવા મારી પાસે એક ઉપાય છે. એક Parachute લઈ લે એટલે આખો દિવસ ઉડ્યા જ કરે.
Parachute એ વળી શું છે?
તને Parachute વિશે ખબર નથી?
ના.
ચાલ, હું તને Parachute શું છે તેના વિશે કહું. Parachute એટલે કૂદવા અને ઉડવા માટેની એક પ્રકારની છત્રી, જેને Parachute કહે છે. Parachute ની રચનામાં સૌથી ઉપર છત્રી હોય છે, જેમાં દોરડાઓ બાંધીને સળિયો અથવા થેલી લટકાવી દેવામાં આવે છે. છત્રી સાથે રીપકાર્ડ નામની એક પેટી જેવી ચીજ ગોઠવેલી હોય છે. આ રીપકાર્ડને ખેંચવાથી છત્રી ખુલી જાય છે. હવામાં કૂદી જનારે થોડી જ ક્ષણોમાં રીપકાર્ડ ખોલી નાખવાની હોય છે. રીપકાર્ડ ખેંચ્યા પછી થોડી વારમાં Parachute માં હવા ભરાય છે અને તે હવામાં તરવા માંડે છે. છત્રી સાથે જોડાયેલા દોરડાઓને ખેંચીને એને જે દિશામાં લઈ જવું હોય એ દિશા તરફ થોડું ઘણું વાળી શકાય છે. એકવાર Parachute ખુલી ગયા પછી જેમ જેમ નીચે આવતું જાય છે એમ એમ એની ઝડપ એક સેકન્ડમાં 5 મીટર જેટલી વધી જાય છે. જો Parachute ખોલવામાં સહેજ પણ ભૂલચૂક થઈ જાય તો તેની છત્રી ખુલી શકતી નથી. જો આવું થાય તો Parachute પહેરનાર માણસ પથ્થરની જેમ ઝડપથી નીચે પટકાય છે. Parachute થી કૂદવાના અખતરા 17મી સદીથી શરૂ થયા હતા. શરૂઆતમાં બિલાડી અને કૂતરાઓને જુદી જુદી ઊંચાઈએથી Parachute માં જમીન પર ઉતારવાના અખતરા થતા. 19મી સદીમાં માણસોએ Parachute વાપરતા શીખી લીધું હતું. તેના વડે જમીન પર ઉતરવામાં પૂરેપૂરી હથોટી મેળવી લીધી હતી. ચાલુ વિમાનમાંથી Parachute બાંધીને ભૂસકો મારતા પણ માણસોને આવડી ગયું હતું.
શરૂઆતમાં Parachute સુતરાઉ અથવા લિનન નામના કાપડનું બનતું હતું. ત્યાર પછી નાયલોનના Parachute બનવા લાગ્યા. તેમજ કેનવાસના જાડા કાપડને બદલે રેશમનું મુલાયમ કાપડ વાપરવા લાગ્યું, જેથી એનું વજન ઓછું થાય.
મનન, આ Parachute માં વિજ્ઞાનનો કયો નિયમ કામ કરતો હશે?
Parachute ની રચનામાં બે બળ કામ કરે છે, ગુરુત્વાકર્ષણ અને હવાનો ઘસારો. વસ્તુ ઊંચાઈએથી પડે ત્યારે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ એ વસ્તુને નીચે ખેંચે છે, જ્યારે હવાના ઘસારાને લીધે વસ્તુ નીચે પડવાની ઝડપ ઘટે છે. વસ્તુ જેટલી પહોળી એટલો એનો હવાનો ઘસારો વધારે લાગે. Parachute માં હવાનો અવરોધ એટલો બધો લાગે છે કે તે નીચે પડવાને બદલે હવામાં તરતી થઈ જાય છે. ગુરુત્વાકર્ષણનું જોર ચીજને જમીન તરફ ખેંચે અને જમીન તરફ પડતી ચીજને હવામાં તરતી રાખે, એટલે Parachute સાવ ધીમે ધીમે નીચે આવે છે. જતીન, બીજું પણ સાંભળ. Parachute ની રચના વસ્તુના માપ અને વજનની પાકી ગણતરી કર્યા પછી થાય છે. વધારે વજનવાળી વસ્તુઓ માટે Parachute જાડા કપડામાંથી બનાવવામાં આવે છે અને એનો ઘેરાવો મોટો રાખવામાં આવે છે. લડાયક વિમાનોમાંથી સૈનિકોને ઉતારવા માટે નાના Parachute બનાવવામાં આવે છે, જે વજનમાં હલકા હોય છે. આવા નાના Parachute ની મદદથી નીચે ઉતરનારા કે હવામાં પરાક્રમો કરી બતાવનારા લોકોને ગમે ત્યાં ઉતારવામાં અને પોતાનું સંતુલન બનાવી રાખવામાં સરળતા રહે છે. Parachute થી જમીન પર ઉતરવું એ પણ એક કળા છે. જો એમાં સહેજ પણ ભૂલચૂક થાય તો દુર્ઘટના થવાની શક્યતા પણ રહેલી છે.
હું મારા પપ્પાને કહીશ કે મને એક Parachute લઈ આપે.
અરે દોસ્ત, Parachute સસ્તું નથી આવતું. એક Parachute ની કિંમત લગભગ રૂપિયા 1.25 લાખની ઉપર થાય છે.
ઓ બાપ રે, Parachute આટલું બધું મોંઘું હોય છે?
હાજ તો સાંભળ જતીન, હું તને બીજી માહિતી આપું. પહેલા હવામાં જોખમ ખેડનારા સાહસિકો માટે Parachute જોખમી ગણાતું હતું, પણ આજકાલ વધુ ઊંચાઈએથી કૂદકો મારી Parachute વડે નીચે ઉતરવું એક રમત બની ચૂક્યું છે.
આ માટે યુરોપમાં અનેક ઠેકાણે ખાસ તાલીમ પણ આપવામાં આવે છે. પરંતુ આ બધી જ તાલીમ લીધા પછી પણ સૌથી મોટી વાત તો Parachute પર વિશ્વાસ મૂકીને નીચે ભૂસકો મારવાની હિંમત જ છે. એ વગરનું બધું જ નકામું છે.
તે તો મને Parachute વિશે બહુ સરસ અને અગત્યની વાત કહી. હું મોટો થઈશ ત્યારે Parachute માં જરૂરથી બેસીશ.